સૌને ઘનશ્યામનું ઘેલું લાગ્યું હતું. ઘનશ્યામ રોજ બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠી જતા, પછી સરયુ સ્નાન કરવા જતા, ત્યાં સંધ્યાવંદન કરી ઘેર આવી રાધાકૃષ્ણની ચિત્ર પ્રતિમાનું પૂજન કરતા, તેમને થાળ ધરતા, આરતી કરતા, પ્રદક્ષિણા ફરતા અને દંડવત કરતા. આટલો વિધિ કર્યા પછી ગાયનું દૂધ પીને પિતા પાસે ભણવા બેસી જતા. તેમણે વૃત્તિનો સંકોચ કરી બ્રહ્મચર્ય આશ્રમના તમામ ધર્મો દ્રઢપણે પાળવાનું શરૂ કરી દીધું હતું. બપોરે પિતાશ્રી સાથે જમીને થોડો આરામ લઈ અભ્યાસ કરતા. ત્રણ વાગ્યે ફરી સરયુ સ્નાન કરવા જતા. ત્યાંથી દરેક મંદિરમાં દર્શન કરી સંધ્યા આરતી કરી ઘેર આવતા. રસ્તામાં વેણુગીત અથવા ગીત ગોવિંદ કંઠસ્થ હતા તે ગાતા. નાસિકાગ્ર દ્રષ્ટિ રાખતા, સ્ત્રીને અડી ન જવાય તેની સાવચેતી રાખતા. આમ છતાંય ઘનશ્યામના દર્શન કરવા, તેમની દ્રષ્ટિ ઝીલવા નગરની ભાવિક સ્ત્રીઓ તથા નગરજનો તત્પર બની મંદિરોમાં જતા ઘનશ્યામની રાહ જોતા માર્ગે ઊભા રહેતા. ઘનશ્યામની એક દ્રષ્ટિથી જ જાણે ધન્યતા અનુભવાતી હોય, કૃતકૃત્ય થઈ જવાતું હોય એવું તેમને સદા લાગતું. ઘનશ્યામ તેમના આવા ભાવથી ક્વચિત તેમના પ્રત્યે દ્રષ્ટિ ફેંકતા. હવે ગૃહત્યાગનો સમય નજીક આવે છે એટલે થોડાકમાં આ ભાવિકોનું કલ્યાણ કરવાની ભાવના ઘનશ્યામને સદા રહેતી. પરંતુ આવા થોડા સુખથી તૃપ્ત ન થતા ઘનશ્યામને ઘેર કોઈકને કોઈક બહાને ભક્તિ માતા કે સુવાસીની ભાભી પાસે સ્ત્રીઓ આવતી અને ઘનશ્યામના દર્શન કરી તૃપ્ત થતી. નગરજનો પણ એવા જ કાંઈક બહાના શોધી ઘનશ્યામના પ્રસંગમાં આવવાનો અવકાશ શોધતા. આમ સૌને ઘનશ્યામનું ઘેલું લાગ્યું હતું. ઘનશ્યામે ત્વરિત ગતિથી અભ્યાસ પૂરો કર્યો. વેદૈશ્ચ સર્વૈરહમેવ વેદ્યઃ. સર્વ વેદોથી જે જાણવાનું સ્વરૂપ છે તે સ્વયં પોતે જ છે. સર્વ વેદો જેમની સ્તુતિ કરે છે, જેમની દ્રષ્ટિમાંથી પ્રેરણા પામે છે, સર્વે વેદો જે અક્ષર બ્રહ્માત્મક નાદમાંથી ઉત્પન્ન થયા છે તે અક્ષર બ્રહ્મના આધાર અને આત્મા સાક્ષાત પુરુષોત્તમ નારાયણને આ લોકની દ્રષ્ટિએ કદાચ વિદ્યાભ્યાસ કરવા જેવું લાગે. તેથી જ તેમણે વિદ્યાભ્યાસ પૂરો કરી લીધો. શ્રીમદ ભાગવતમાંથી દશમ સ્કંદ અને પંચમ સ્કંદ, સ્કંદ પુરાણમાંથી શ્રી વાસુદેવ મહાત્મ્ય, મહાભારતમાંથી શ્રીમદ ભગવદ્ ગીતા, વિષ્ણુ સહસ્ત્રનામ તથા વિદુરનીતિ, ધર્મશાસ્ત્રમાંથી યાજ્ઞવલ્ક્ય સ્મૃતિ, મિતાક્ષરી ટીકા, એ પ્રમાણે એ આઠ શાસ્ત્રોના રહસ્યનો એક ગુટકો તેમણે બનાવ્યો.
તે તેમણે ધર્મદેવને બતાવ્યો. ધર્મદેવ તે વાંચી ખૂબ રાજી થયા. સાક્ષાત પરમાત્મા જ શાસ્ત્રોરૂપી સમુદ્રમાંથી આવા રત્નો શોધી શકે. એ ગુટકો તેમના નિત્ય અધ્યયનનો ગ્રંથ બની ગયો. ઘનશ્યામની વિદ્વતાની પ્રતિભા અયોધ્યાના છાત્રો ઉપર પડી. શાસ્ત્રોના કઠણ શબ્દોના અર્થના ઉકેલ માટે તેઓ ઘનશ્યામ પાસે આવવા લાગ્યા. ઘનશ્યામ તેમને શુદ્ધ વેદાંતનું રહસ્ય સમજાવતા. ઘનશ્યામની રહસ્યમય વાતો સાંભળી આ છાત્રોને વિશિષ્ટાદ્વૈત મત સત્ય લાગ્યો. ભગવાન એક અને અદ્વિતીય છે, સદા સાકાર છે અને સર્વકર્તા છે, એ રહસ્ય તેમના જીવમાં દ્રઢ થઈ ગયું. ઘનશ્યામને તેમનો સ્વાધ્યાય, તેમનું તપ વગેરે ઉગ્ર બની ગયા હતા. ભક્તિ માતાને ચિંતા થઈ કે ઘનશ્યામ આ પ્રમાણે જો અભ્યાસ કરશે, સતત વહેલા ઉઠવાનું રાખશે તો તેની તબિયત બગડશે. તેથી કાંઈક બહાનું કાઢી અયોધ્યાથી ગોંડા જવાનું વિચાર્યું. તેમણે ધર્મદેવને આ વાત કરી એટલે ધર્મદેવે રાજી થઈને સંમતિ આપી. બીજે દિવસે બધા તૈયાર થઈને ગોંડા ગયા. ધર્મદેવ થોડો વખત ગોંડા રહ્યા. ત્યાંથી તરગામ, તીનવા, પિરોજપુર અને છપૈયા થઈને પાછા અયોધ્યા આવી ગયા. હવે ઘનશ્યામને પણ અયોધ્યાથી દૂર રહેવું ગમતું નહીં. અયોધ્યામાં દેવદર્શન, સરયુ સ્નાન અને વિદ્યાધ્યયન થાય તેમજ પોતાના સંગે બીજા છાત્રોને પણ આ બ્રહ્મવિદ્યાનો લાભ મળે એવા અનેક વિચારો ઘનશ્યામને આવતા. અયોધ્યા આવ્યા પછી પોતાના સગા સંબંધીને પોતાને વિશેની મમતા ઓછી થાય તે માટે ઘનશ્યામ ઘણું ખરું ઘર બહાર જ રહેવા લાગ્યા. સવારનો પૂજાપાઠ, અધ્યયન વગેરે કરી જમીને બપોરે પોતાના ઘરની પૂર્વ દિશામાં એકાંત સ્થાનમાં ચંદ્રશેખર મહાદેવનું સુંદર મંદિર છે ત્યાં જઈને તેઓ આરામ કરતા.